સુરતમાં સરદાર સ્મૃતિ ભવન, વરાછા ખાતે વાસ્તુશાસ્ત્ર અંગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાચીન વિજ્ઞાનમાં અર્વાચીન અનુભવો વિશે વાત કરવામાં આવી હતી. આ સેમિનારનું આયોજન અમરદીપ ગોલ્ડન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ તેમ વાસ્તુશાસ્ત્ર એક વિજ્ઞાન છે, જેનો પ્રાચીન ભારતીય સંસ્કૃતિ દ્વારા હજારો વર્ષથી વ્યાપક અભ્યાસ કરવામાં આવ્યો છે અને તે એક મહત્વપૂર્ણ વૈદિક વિજ્ઞાન છે. વાસ્તુશાસ્ત્રનો મૂળ માનવતા અને જીવન સાર્થકના કલ્યાણની ભાવનાથી પ્રેરિત છે. વાસ્તુશાસ્ત્ર એ દિશાઓ, વૈશ્વિક ઉર્જાનો વિજ્ઞાન અને આ ઉર્જા માનવ જીવન પર કેવી અસર કરે છે તે સમજાવે છે. આજકાલના સમયમાં ઘણા લોકો વાસ્તુશાસ્ત્ર મુજબ પોતાના ઘર, ધંધાના સ્થળો અને ઉદ્યોગો સ્થાપિત કરે છે, જેની હકારાત્મક અસરો તેઓ જાણે છે. ત્યારે સુરતમાં યોજાયેલા વૈજ્ઞાનિક પાસાઓને સમજી વાસ્તુશાસ્ત્ર વિશે વાત કરવામાં આવી હતી, જેમાં પ્રખ્યાત વાસ્તુશાસ્ત્રી મહેશભાઈ ગોંડલિયા તરફથી લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે મહેશભાઈ ગોંડલિયાએ પોતે લખેલી એક બુકનું પણ અનાવરણ કર્યું હતું. વાસ્તુથી સફળતા તરફ બુકમાં વાસ્તુશાસ્ત્રનું મહત્વ સમજાવ્યું છે. આ સાથે સો જેટલા સરળ ઉપાયો સમજાવવામાં આવ્યા છે. આ સેમિનારમાં શિલ્પ વિજ્ઞાન વિશે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. શિલ્પ વિજ્ઞાન એક આકર્ષણ છે, પરંતુ અઘરી કળા છે. ત્યારે સરદાર સ્મૃતિ ભવન ખાતે આયોજિત આ સેમિનારમાં મોટી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમને લાભો લીધો હતો. આ કાર્યક્રમનું સંચાલન નૂરી કુંવર દ્વારા કરવામાં આવ્યું હતું. Chetanji Bundela, T V eighteen news, Surat.
જી, આપનું નામ?
અ, હું મહેશ કુમાર ભીમજીભાઈ ગોંડલિયા.
મહેશભાઈ, આજે વાસ્તુશાસ્ત્રનો લઈને જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એનો ઉદ્દેશ્ય શું છે અને મનુષ્યના જીવનમાં આજના સમયમાં એનું કેટલું મહત્વ છે?
હા, અ, વાસ્તુશાસ્ત્ર જે છે આજના સમયમાં બહુ મહત્ત્વ છે એવું નથી. આદિકાળથી વાસ્તુશાસ્ત્રનું મહત્ત્વ ચાલતું જ આવ્યું છે, પણ કાળક્રમે આપણે એજ્યુકેશન સિસ્ટમની અંદર ઘણી બધી એવી એરર રહી ગઈ, જેના કારણે આપણે આપણા શાસ્ત્રોથી દૂર થઈ ગયા અને વાસ્તુ વિજ્ઞાનનું આપણને પૂરું નોલેજ નહીં હોવાના હિસાબે આજે દરેક પરિવારની અંદર average health, wealth, family, business આવી ઘણી બધી ક્ષેત્રની અંદર એટલી બધી સમસ્યાઓથી માણસ પીડાઈ રહ્યો છે કે એને ખુદને જ ખ્યાલ નથી કે આ પીડાઓ શાના કારણે છે. શહેરીકરણ થયું, જગ્યાનો અભાવ થયો, સ્વાભાવિક છે, પણ પ્રકૃતિનો નિયમ આપણે નહીં છોડી શકીએ. અને જે કોઈ સમાજ વ્યવસ્થાની અંદર જે આ બધા નીતિ નિયમો ભારત સરકાર તરફથી કે જે તે શહેરની અંદર એના કોર્પોરેશનના નિયમ જે બનતા હોય એ હંમેશા લોકહિતમાં બનતા હોય, પણ લોકો જાણતા અજાણતા બધા જે કાંઈ ગ્રહ નિર્માણ કરતા હોય પોતાની ઈચ્છાઓથી પોતાને અનુકૂળ બનાવી દે તો એનું દુઃખનું કારણ લાંબા ગાળે બનતું હોય.
આજે એક બુક પણ લોન્ચ કરવામાં
હા, આજે છે ને અમે જે અમારી ગુરુ પરંપરામાં જે જ્ઞાન મને મળ્યું છે લગભગ બારસો વર્ષથી, અમારા જે સાઉથની અંદર જે અમારા ગુરુ છે તેઓ વંશ પરંપરાગત રાજા મહારાજાના મહેલો અને મંદિરોના કામ કરતા હતા અને હું ખૂબ ભાગ્યશાળી છું કે આવા ગુરુ મને મળ્યા અને બારસો વર્ષનો નિછોડ જે આની અંદર આવ્યો છે અને એની અંદર અઢાર વર્ષથી હું સતત આ કાર્યમાં આ કાર્યની અંદર હું વ્યસ્ત છું અને મેં હજારો દુકાન, મકાન, ફ્લેટ, ફેક્ટરી, ઘર વગેરે વગેરે મેં એનાલિસિસ અને પ્રિડિક્શન કર્યું, જેના આધારે એક મેં બુકનું નિર્માણ કર્યું અને દરેક શાસ્ત્રોનો જે સાર કહેવાય એની અંદર શોર્ટમાં આપેલો છે, જેનું નામ છે વાસ્તુથી સફળતા તરફ. અને વાસ્તુ શતક એટલે કે સો પોઈન્ટ એવા આપેલા છે કે દરેક વ્યક્તિ પોતાના ઘરે જો આ બુક વસાવશે તો કોઈ વાસ્તુશાસ્ત્રની કદાચ મારું એવું માનવું છે જરૂર નહીં પડે, અને જો ગહનતાથી અભ્યાસ કરશે તો કદાચ એ વ્યક્તિ વાસ્તુશાસ્ત્રી બનતા વાર પણ નહીં લાગશે. અને અમે એવું ઈચ્છીએ છીએ પિતૃ મંદિર ટ્રસ્ટના માધ્યમથી કે આ શાસ્ત્ર ઘરે ઘરે પહોંચે અને દરેક ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ હંમેશા બની રહે અને ધન સંપદા એમના ઘરે આવતી રહે અને પરિવારની અંદર બધા જ સુખ શાંતિથી જીવે. બસ આવી અમારી એક શુભકામના છે.
નમસ્કાર, મારું નામ છે નૂરી કુંવર. આજે અમરદીપ પ્રાઇવેટ ગોલ્ડ લિમિટેડ દ્વારા આ બહુ જ સરસ રીતે એક વાસ્તુ મંચનું આયોજન થયો છે, જ્યાં અમને આજે એક નવી સ્કીમ અમરદીપ ગોલ્ડવાળાની જોવા મળી, સાથે સાથે વાસ્તુ કી ઓર કરીને એક પુસ્તકનું પણ લોન્ચિંગ થયું. ભારત બહુ જ આગળ વધતો દેશ છે અને ભારતની એટલી બધી સંસ્કૃતિઓની ધરોહર છે જે બીજા દેશો પણ અપનાવે છે, પરંતુ આપણે કંઈક ને કંઈક વાસ્તુનો જે લાભ હતો ને વાસ્તુ તરફ જે આપણી ખરી એ હતી એ આપણે ખોઈ દીધી છે. લોકો આજે મોટી મોટી ઇમારતો બનાવવા વિશે તો જાણી ગયા છે, પરંતુ એને વાસ્તુ તરીકે કેમ કરીને સુઘડ અને સરસ રીતે બનાવી શકાય તે ભૂલી ગયા છે. આજે અમારા જેવા કિન્નર સમાજના લોકો કે જેને લોકો પાછળ ગણે છે, એવા લોકોને સાથે લઈને અમારા ભરતભાઈજી અને તેમજ અમારા શાસ્ત્રીજી શ્રી મહેશભાઈ ગોંડલિયાએ અહીંયા નિમંત્રણ કર્યું અને બહુ સરસ રીતે આ સમજણ આપી કે તમારા જીવનની અંદર બહુ બધી એવી વસ્તુઓને એવી નેગેટિવિટી હોઈ શકે છે કે જેના વિશેની તમને જાણકારી ના હોય. કદાચ તમે કોઈ ડૉક્ટર પાસે જઈને એનું ટેમ્પરવારી ઇલાજ તો લઈ શકો છો, પરંતુ જો લોંગ ટાઈમ માટે તમે તમારા જીવનની અંદર આવતી માનસિક બીમારીઓ અથવા તો શારીરિક તકલીફોને દૂર કરવા માંગતા હો તો તમને જરૂરત છે ભારતની અંદર વાસ્તુની. અને આ વાસ્તુ સફળતા તરફની એક બુકનું આજે લોન્ચિંગ થયું એ મારા હાથમાં આવી છે અને મને ઘણી ખુશી છે, કારણ કે શાસ્ત્રીજીના કહ્યા અનુસારે આ એક એવી પુસ્તક છે કે જે પુસ્તક તમારી પાસે હોય તો તમને કોઈ વાસ્તુશાસ્ત્રી તરફ જઈને એના પાસેથી કંઈ પૂછવાની જરૂર નથી. આજે સોશિયલ મીડિયાના ઉપર એટલા બધા વાસ્તુશાસ્ત્રીઓ છે કે જે નાની નાની વસ્તુઓની ટિપ્સ આપવા માટે પણ મોટી મોટી રકમો લેતા હોય. એવા સમયે સજાગ થવાની અને વાસ્તુ તરફ આગળ વધવાની આપણા બધાની જરૂર છે. આ પુસ્તકને તમે કોઈને ગિફ્ટ તરીકે આપી શકો છો, આ પુસ્તકને તમે બીજા લોકોને એટલા માટે આપી શકો છો જો તમે એમનું ભલું ઈચ્છતા હોય તો. તો આ માધ્યમથી હું બધાને એટલું જ કહેવા માંગીશ કે હવે સમય થઈ ગયો છે, જેવી રીતે આપણે આધુનિકતાથી આપણા શ્રી રામ તરફ જઈ રહ્યા છે, જેવી રીતે આપણે યોગ તરફ જઈ રહ્યા છે, એવી રીતે હવે આપણે વાસ્તુ તરફ પણ જઈએ, કેમ કે એનાથી મોટી ધરોહર મને નથી લાગતી કે બીજી કોઈ આપણા સમાજ, આપણા ભારત દેશ પાસે છે. જય માતા.